શું કરે તું? બ્લોગ બનાવે?
થોડા આમ આવી જજો ખાલી.
હવે મજા આવશે બનાવવાની. વાયરો હે ને, પતંગો નહીં આવી પણ હાથમાં એક કે.
પેલા છેડે જાય ને તે હું લઈને આવી.
લો તો હવે ચાલુ કરો જરા, ટાઈમ વેસ્ટ ના કરો.
હું લઈને આવી પતંગ.
હે જયરાજ,
બાવળી એમ જાય.
ચાલુ કરો, ટાઈમ વેસ્ટ કોણ કરો?
આજે સડા હતા પાછળ.
ના ના, અરે પેલા ફોડા પાડી પતંગ ઈંડા પીંડા ઈંડા
મારો બનાવ્યો છે બધા. મારો બનાવ્યો.
પછી હોય રીલ બિલ બની રે. એ લા, હાલ નહીં ચગાવવાની લે. લે, હાલ નહીં ચગાવવાની. અરે પીસ કરો તમે, હાલ નહીં ચગાવવાની.
ના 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 કરે.
પેલો સાડા.
તો અભિક, કેવું લાગે તમને?
હા, મસ્ત.
મસ્ત.
હા,
પતંગ કેટલા તમારે?
હર્યું ને અમે.
અમે તો હવે આપણે જયરાજની ટીમના માણસને પૂછી લીધું. હવે જઈએ બાદરસિંહની ટીમને પૂછવા માટે. જયરાજ, કોણ જીતશે? તમારી? તો બાદરસિંહની ટીમ નહીં જીતે? તો હવે પૂછી લઈએ કેવો હે અહીંયાનો અનુભવ. તો આ ભાઈ આ બાજુ આવી ગયા, આ બાજુ પૂછી લઈએ કેવું લાગે તમને આમ?
એકદમ મજા.
મજા? પતંગ કેટલી મૂકી?
એ પડે ના પછી વાળી.
હમ તો હવે આપણે દેખો કેચ કરવાનું ચાલુ કરી દઈએ. હવે લઈ લો હવે. તો પેલી બાજુ દેખો પતંગ તમે બતાવી દઉં.
આઈલા.
કાપી દઈશ કિશન, આપણે જીતવાનું છે.
તો ચાલુ જ છે, દેજો. કોઈની કપનું નહીં હજુ નહીં છે,
નહીં થયા કેસ, નહીં થયા કિશન, કાપવાનું જ છે.
ગયું નહીં ગયું હજુ. અને આ બાજુ દેખો ખેંચવાનું ચાલુ જ છે.
થઈ ગયા કેસ, કેસ થઈ ગયા છે.
કેસ થઈ ગયા પણ હજુ પતંગ કોને કપાતા નહીં. જય ગયો, કોને ગયો? તો જયરાજની ટીમનું પતંગ કપાઈ ગયું હે. અને આ બાજુ જોઈ શકો તમે ખાલી ખુશી. તો હવે આપણે જયરાજના બીજા માણસને મૂકીએ. તો જયરાજ જોડે જઈએ.
એ બીજો ટ્રાય ના લાય, આ ખોટું પડે.
કોઈ આટલું પેલું કરે એટલી કર.
ફેસ આઈડી છે કાંઈ વિશ્વની ડિલીટ મારો.
એ પેલું પતંગ તો લૂંટી લાવરું લે. એ ઓડ લે પહેલા પહેલા તારું કપાસ અબલા તું ભોયો તું સડાઈ જ તું નોમ ખોવરો આવે.
ઓય!
સારું.
તો આપણે આવ્યા છે ચેલેન્જ વીડિયો શૂટ કરવા માટે નદીની અંદર ઉત્તરાયણનો. કઈ જગ્યા ચાલુ? તો ઉત્તરાયણ આવી ગઈ છે આપણી. હાલથી જ ઉત્તરાયણ ચાલુ કરી નાખી છે. ચેલેન્જ વીડિયો જ બનાવવાનો હતો એટલે બહુ ટાઈમ પછી વીડિયો બનાવ્યો છે આજ.
નરેશ દરબાર આફોલ.
રીલ બનાવતો શોર્ટ અંદર. તો હવે મારો વારો આવ્યો છે, દેખીએ હું પતંગ કાપું નહીં કાપી શકતો.
તારામાં દમ હોય તો બાદ. પતંગ નહીં હાલતો અરે કિન્ને બધે.